જો ગોમડા આવી છીએ અને છોકરો એવો દાદા પાસે પૈસા માગી છે, સાલ મુબારક કરી.
એ મારો છસો રૂપિયા.
હાથ છોકરો છે તે દાદા સાતસો રૂપિયા જતા રહ્યા અને કાકા જોડે માગ્યા અને મોટા પપ્પા જોડે માગ્યા, એટલે હાથ છોકરાને બસો બસો આવી ગયા. હજી રંધાય છે, જુઓ રોટલા થઈશું બાજરીના. માં જેઠોણી રોટલા કર્યા અને મેં ખીચડી બનાવી અને મને રોટલા નહીં આવડતા અને મારા સાસુ ગોટા બનાવી અને શાક મેં બનાવી. જો માં ગોટા બનાવી છે અને સાલ મુબારક બધાને, હેપી ન્યુ યર, રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયો ઉતારું છું. મમ્મીએ શાક બનાવ્યું અને ગોટા બનાવું છું. બધા છોકરોએ ખાઈ લીધા અડધા ગોટા અને અડધું ખાવાનું હજી બાકી છે. કઢી બનાવી હતી, ખીચડી બનાવી હતી. જો અત્યારે તો કેવું થઈ ગયું છે બધું બનાવી બનાવી. અમારા જેઠ ખાવા બેઠા છે. તમે કમેન્ટમાં લખજો સાલ મુબારકના દિવસ તમારા ઘેર હું બનાવ્યું. અમારા ગોટા પૂરીઓ ને એવું બધું બનાવ્યું હતું. જો છોકરોએ સાલ મુબારક કરી દાદા જોડેથી પૈસા લઈ લીધા. બધો બધો સાલ મુબારક કરીશું જો અને પૈસા લઈશું સો સો રૂપિયા. જો સાતસો રૂપિયા જતા રહ્યા છે.
सौ रुपए है हमारे।
બોલો હેડો, દાદા એ આલે પૈસા એમ કરી સાલ મુબારક ના.
હેડો હેડો.
હવે આ આ શું કરશે ખબર છે? પૈસાનું જઈને પડીકો લઈ આવશે. ગોટા અડધા ખાધા છે ને અડધો પડીકો લાવશે અને એમ કઈ પાર્ટી બાર્ટી કરશી. અને જુઓ દાદા એ પૈસા આલે એટલે ખુશ થઈ ગયો.
पार्टी करते
હવે ચો જોઈશી શી ખબર. હવે ગલ્લો જવાની તૈયારી છે મને લાગે છે. અમારે રાતે સાલ મુબારક હોય એટલે બધો અમે રાતે સાલ મુબારક કરવા આવી અને સિટીમાં હવારે હોય.
અને જે રીતના મળવાનું આવી રીતના ઉભરે.
લે.
સારું મુબારક, સારું મુબારક કરો.
ના
ઉભરે. સાલ મુબારક. આવી રીતના અમારે સાલ મુબારક કરો. સાલ મુબારક.
મુબારક.
આઈ જા, આપણે બે કરીએ. સાલ મુબારક. અમારે આ રીતના કરે સાલ મુબારક. સાલ મુબારક. અલે, આપણે આવું કરવાનું. પેલા તો જબ્બર ગાલી થતી હતી.
મમ્મી લે.
હવે આ બધો
મમ્મી લે મોક્ષ.
આ બધો મારા સાસુ મમ્મીને મળવા જશે સાલ મુબારક કરવા.
હલો.
મમ્મી તો રહ્યો, ભાભી એ રહ્યો. મમ્મી, આ બધા આયા છે સાલ મુબારક કરવા. ભાભી, આ બધો આયા, હેડો કરો સાલ મુબારક. મુબારક કરશી બધાને.
જય શ્રી કૃષ્ણ.
વાહ બેટા, વાહ બેટા, વાહ. જય શ્રી કૃષ્ણ.
હે.
જય શ્રી કૃષ્ણ.
આ રસ્તા પૂઠ્યા ને. Happy new year.
મળવાનું હોય.
તમે મળે.
ઓહો, મળી તો વિડીયો ઉતારી લીધો. જો આ રીતના અમારે મળું બધો રાતે સાલ મુબારક. અને સિટીમાં તો સવારે સાલ મુબારક કરી અને અમારે બધો રાતે કરી એકબીજાને ઘેર જાય.
Happy new year.
એને તો ચોકલેટો ચોકલેટો લઈ લે.
ચોકલેટો લઈ લાવો. હેપી ન્યુ યર કાકા.
ઓ ફરજો ભાભી, ફોટો લઈ લો.
બારો બારતી બસ લેજે.
ઉભો રહો. બસ આઈ જો.
દાદા કીધું પછી ને દાદાનો કેક બે જોયા.
બધાને લઈ લીધો.